નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત સામાજિક પારિવારિક છે, તો સમજવા જેવી બનવાની છે. આશા રાખું છું તમને પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. આશાબેન અને પરેશભાઈ માથે જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા હોય એવા નિસહાય બની ગયા હતા. પોતાની પરવરિશ અને સંસ્કારો પર એક સમયે જેમને ગુમાન હતું, એમનું એ ગુમાન ચકનાચૂર થઈ ગયું હતું. બંને પોતાના સ્વભાવની સાલસતા અને વધારે પડતા વિશ્વાસને કોસી રહ્યા હતા. પરેશભાઈ સરકારી નોકરિયાત હતા, સારી પોસ્ટ પર હતા. આશાબેન ગ્રેજ્યુએટ હતા, પણ ગૃહિણી હતા. બંનેની એકની એક સંતાન હતી, એમની પુત્રી પરિતા. નાનું પણ ખૂબ સરળ અને સમૃદ્ધ પરિવાર. પરેશભાઈ માટે પરિતા જાણે સાચી પરી હતી. એમના ગળાનું હાડકું હતી. એમની વહાલસોઈ દીકરી પરી. આજે અડધી રાત થવા આવી હતી, પણ બંનેમાંથી કોઈને પણ ઊંઘ નહોતી આવતી. ઘડીમાં આશાબેન પડખું ફેરવે તો ઘડીમાં પરેશભાઈ. આશાબેનનું બીપી અને ડાયાબિટીસ હમણાં હમણાં ખૂબ વધ્યા હતા. એસીવાળા બેડરૂમમાં પણ જાણે મુંજારો થતો હોય એમ ઉચાટમાં અડધી રાત થઈ. એકબીજાને દિલાસો દેતા અને નિશાસા નાખતા બેએ અડધી રાત વિતાવી. ઊંઘ નથી આવતી. આ શું? સુવાનો પ્રયત્ન તો કર, તારું બીપી વધ્યું છે. મેં ડૉક્ટર પરીખ પાસે કરાવેલો તારો લેટેસ્ટ રિપોર્ટ જોયો છે. શું કામ તારી તબિયત બગાડે છે? મારો તો વિચાર કર, તને કંઈ થયું તો મારું? બોલતા બોલતા પરેશભાઈને ડૂમો ભરાઈ આવ્યો. પરેશભાઈને રડતા જોઈ આશાબેનનો અત્યાર સુધી પલકોમાં બાંધી રાખેલો અશ્રુઓનો ધોધ છલકાયો. અત્યાર સુધી પરાણે પરાણે પોતાને માંડ સ્વસ્થ રાખી શકતા આશાબેન પથારીમાં ફસડાઈ પડ્યા, જાણે આંખે અંધારા આવ્યા હોય. પરેશભાઈએ એમને હાથના ટેકે ઝીલી લઈ બથ ભરી સાંત્વના આપવા લાગ્યા. મારી જ ભૂલ થઈ, હું સારી માં ન બની શકી. મારા જ નસીબ ફૂટેલા હશે કે આવી સંતાન મારા કુખે જન્મી. મને માફ કરી દો પરેશ, મેં તમારું કુળ લજાવ્યું. મને ખબર હોત કે રાતા પાણીએ રડવાનું આવશે તો જન્મતા જ મારી નાખી હોત. શું ખોટ આવવા દીધી હતી તમે કે મેં એની પરિવર્ષમાં? અત્યાર સુધી એણે જે માગ્યું હતું આપણે આપ્યું છે ને તમે એના માટે કંઈ ઓછું કરેલું છે? એ જન્મી પછી જ્યારે જ્યારે માંદી પડી હતી, મારા કરતાં વધારે તમે રાતો જાગ્યા હશો. પાંચ વર્ષની થઈ હતી ત્યારથી એના જન્મદિવસથી એના માટે અલગથી બચત ખાતું ખોલાવ્યું હતું કે એના લગ્ન સારી જગ્યાએ થશે ત્યારે આ મૂડી ખપમાં આવશે. કેટલા હોશથી તમે એનું નામ પરિતા પાડ્યું હતું. મારી પરી, મારી પરી બોલતા જીભ નહોતી થાકતી. હું ખીજાતી તોય તમે રોકી દેતા. દીકરી જાતને પારકા ઘરે જવાનું હોય, સંસાર માંડવાનો હોય, પણ તમે જ માથે ચડાવી હતી. એના માટે થઈને તમારે એનાથી દૂર ન જવું પડે એટલે તમે બધા પ્રમોશન જતા કર્યા. આજે એ જ તમારી પરીએ આપણી આબરૂના લીરા ઉડાડી આપણા મોં પર મારી દીધા છે. આશાબેનને હતું એટલું જોર કરી બોલતા ગયા ને આક્રોશ ઠાલવતા ગયા ને છેલ્લે મોટું ડુસકું ભરી સાડીના પાલવમાં મોઢું સતાડીને રડવા લાગ્યા ને પછી ચક્કર આવતા પલંગમાં ફસડાઈ પડ્યા. પરેશભાઈને પણ કદાચ એ જ ઉચિત લાગ્યું કે આસુ એકવાર રોષ ઠાલવી હળવી થઈ જાય, એટલે એમણે પત્નીને રોકી નહીં, ફક્ત નતમસ્તક સાંભળતા રહ્યા. પત્નીને પડતી જોઈ એમણે પાણી મોં પર છાંટી પત્નીને સંભાળી અને હળવેકથી બોલ્યા, હશે હવે આ શું, ધીરજ રાખ, જે થવાનું હતું એ થઈ ચૂક્યું. આપણા જ સંસ્કારોમાં ખોટ હશે, નહીં તો આવી કુળને લજાવનાર દીકરી આપણે ત્યાં ન હોય. આવી દીકરી કરતા તો આપણે નિસંતાન જ સારા હતા. ભગવાન આવી સંતાન દુશ્મનને ઘરે પણ ન દે. મને પોતાના પર શરમ આવે છે, શું મોઢું બતાવીશ, પણ જવા દે, હવે આ ઘરમાં એની વાત જ નહીં. પરેશભાઈ રોષમાં બોલ્યા, એમ નહીં, પણ આવું કુકર્મ કરવામાં એને લાજ નહીં આવી હોય? આજકાલની સંતાનોનો આ તે કેવો આંધળો પ્રેમ હોય છે, જે નાત જાત સંબંધ કાંઈ જતો જ નથી.
સંબંધોની પવિત્રતા અગત્યમાં કાંઈ નહીં જોવાનું. એને આપણું સગપણ યાદ ન આવ્યું. હું મારી મરેલી માને શું મોઢું બતાવીશ? દુઃખ એ જ છે કે એનો છ મહિનાનો પ્રેમ સાચો ને આપણો બાવીસ વર્ષનો પ્રેમ ખોટો. એમ જ એના કારણે મારી સગી બહેન સાથે વેર બંધાયું ને. પરેશ, તમે ભલે માફ કરો, પણ એની માં હોવા પહેલા હું તમારી પત્ની છું. હું એવી સંતાનને ક્યારેય માફ ન કરી શકું જે મારા પતિના આંસુ અને નાલેશીનું કારણ હોય. તું એવું બધું અત્યારે ન વિચાર, સૂઈ જા. આ શું? જો મારી વાત સાંભળ. તારી બધી વાત સાચી, તું કહે છે એ ખરું, પણ હવે કાંઈ થાય એમ નથી. તું ગમે એટલી બળતરા કરીશ એ પાછી આવવાની નથી. તું સમજ, આપણે હવે જુવાન નથી રહ્યા, આધેડ થયા છીએ. હવે તો આપણે બેએ જ એકબીજા માટે પરસ્પર હૂંફથી જીવવાનું છે, એકબીજાનું બળ બનવાનું છે. બેમાંથી કોઈ ને એક પણને કાંઈ થાય એ બીજાને પાલવે એમ નથી. તારે તારા માટે નહીં, હવે તારે મારા માટે જીવવાનું છે. અત્યાર સુધી તું મારી ધર્મપત્ની બનીને રહી જ છો. મારું ઘર સાચવ્યું છે, મને સાચવ્યો છે. હવે મારું અડધું અંગ બનીને મને સાચવી લે. આ શું સંતાન સુખ નથી પામી, પણ તને નહીં જવા દઈ શકું. હું ભાંગી પડીશ. આસુ, પ્લીઝ મને સાચવી લેજે. બોલી પરેશભાઈ ગડગડા થઈ આશાબેનને ભેટી પડ્યા. બેએ એકબીજાને આશ્વસ્ત કર્યા ને સૂઈ ગયા. સવારે પરેશભાઈ જાગ્યા તો જોયું કે આશાબેને પરિતાના નાનપણથી માંડીને અત્યાર સુધીના તમામ ફોટાઓ દિવાલો પરથી ઉતારી નાખ્યા હતા અને ગયા વર્ષે લગ્ન પ્રસંગે પડાવેલો ફૂલ સાઇઝનો ફેમિલી ફોટો પણ ઉતારીને સ્ટોર રૂમમાં મૂકી દીધેલો. પરેશભાઈને એમની કંઈ પૂછવાની હિંમત ન ચાલી. આશાબેને પતિ સામે એક નજર નાખી, ચાર આંખો મળી, સવાજ થઈ ગયો ને આશાબેન ચા બનાવવા રસોડામાં જતા રહ્યા. આશાબેનના આવા વલણનું સટીક કારણ હતું એમનો રોષ યથાર્થ જ હતો. કારણ હતું એમની બાવીસ વર્ષીય એકમાત્ર સંતાન પરિતા ગયા વર્ષે એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએટ થઈ હતી. પરેશભાઈનું સપનું હતું કે મારી પરી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બને. એની હોશિયારી, આવડત, મેધાવી પ્રતિભાવાના વખાણ ગર્વથી સ્ટાફ સામે કરતા. પરેશભાઈ થાકતા નહોતા. પરી જે માગે એ અપાવતા.
એને પેકેજમાં વિદેશની ટૂરમાં જવું હતું તો એણે સીપીએફમાંથી પૈસા ઉપાડી એને મોકલી હતી. બાપ દીકરી બંને વચ્ચે ગજબનું જોડાણ હતું. પરેશભાઈના કાળજાનો કટકો હતી પરી. ગ્રેજ્યુએશન પછી પરીએ ફેશન ડિઝાઇનિંગમાં રસ દાખવ્યો. પિતાએ ઘણી સમજાવી પણ એ એકની બે ન થઈ, એટલે નમતું જોખી એની ઈચ્છા મુજબ કારકિર્દી બનાવવા બે જ સંમત થયા. એમના સેન્ટરમાં ફેશન ડિઝાઇનિંગનો કોર્સ નહોતો થતો, એટલે એ મૂંઝવણ આવી કે ક્યાં કરવો. એક તો દીકરીની જાતને પાછો કાળજાનો કટકો, નજરથી ઓઝલ ન થવા દે. એક દિવસ માટે પણ એ પરિતાને દૂર ન કરતા. મોટા શહેરોની બદીઓથી અત્યાર સુધી પરીને અળગી જ રાખેલી, એટલે અજાણ્યા શહેરમાં અજાણ્યા લોકો વચ્ચે મૂકવા જીવ ન ચાલે. પરી પણ મા બાપથી દૂર નહોતી રહી, એટલે ચિંતાનો વિષય તો હતો. આમ ને આમ બે ત્રણ દિવસ વીત્યા. એક દિવસ આશાબેનના મોટા બહેન નલિનીબેનનો અમદાવાદથી ફોન આવ્યો. વાતચીત દરમિયાન આશાબેને પરિતાની કારકિર્દી અંગે ચિંતા વ્યક્ત કરી. નલિનીબેન તરત જ બોલ્યા, તું જે ખરી છો આશા, તારી દીકરી એ મારી દીકરી, હું માસી છું એની, એને મારે ત્યાં જ રાખવાની હોય ને. બસ ફાઇનલ, પરીને હું મારે ત્યાં રાખીશ. પણ બેન, જીજાજીને તો એકવાર પૂછો. એમાં તારા બનેવીને શું પૂછવાનું હોય? એમને વ્યવહારમાં ખબર ન પડે, એ ધંધામાં બરાબર છે, ઘર મારે જોવાનું છે. બસ કહી દીધું. આપણી પરીને હોસ્ટેલમાં ક્યાંય નથી રાખવી. શું ખબર કેવું વાતાવરણ હોય, કેવી રસોઈ હોય, ફાવે ન ફાવે. અહીં મોટા શહેરોની વાત જ જવા દે. દીકરીની જાતનો પગ લપસી જતા વાર ન લાગે. અમારે ત્યાં તમારા જેવું ગામડિયું વાતાવરણ નથી. છોકરીઓ બહુ સ્માર્ટ ને ચીપ હોય છે. આપણી પરી એવી નથી, એટલે વધુ સાચવવું પડે. તું ને પરેશકુમાર પરીને લઈ એક બે દિવસમાં આવી જાઓ, એટલે એડમિશનનું કાંઈક કરીશું. તારા બનેવીની ખાસી ઓળખાણ છે હો. આશાબેને શાંતિનો શ્વાસ લીધો. સાંજે પરેશભાઈને વાળું કરતા કરતા બધી વાત કરી. બધાને આ વાત વધુ વ્યાજબી લાગી. માસીનું ઘર અજાણ્યું પણ નહીં ને વળી નલિનીબેનની નાની દીકરી અંજનાને પરીને સારું બનતું, એટલે એકલું પણ નહીં લાગે.
બસ બધું ગોઠવાઈ ગયું, એડમિશન લેવાઈ ગયું. બે અમદાવાદ આવી પરીને નલિનીબેનના ઘરે મૂકવા આવ્યા. આશાબેને પરીને સારી એવી રકમ પોકેટ મની તરીકે આપી હતી અને ક્રેડિટ કાર્ડ પણ આપ્યું અને બહાર ફરવા જાય ત્યારે ખર્ચ એને કરવાની સૂચના આપી. નલિનીબેનના કુટુંબમાં ચાર જણ હતા, પતિ પત્ની, દીકરી અંજના અને દીકરો પ્રણવ. અંજના દસમા ધોરણમાં હતી ને પ્રણવ આ વર્ષે ગ્રેજ્યુએટ થયો હતો. આગળ જીપીએસસીની તૈયારી કરી રહ્યો હતો. ઘરમાં નવા મહેમાનના આગમનથી સૌ ખુશ હતા. પરિતાને અંજનાની કંપની ગમતી. એ રાતે અંજનાના બેડરૂમમાં સૂતી, પ્રણવ બાજુના રૂમમાં સૂતો. નલિનીબેનના પતિ બિઝનેસના કામથી હંમેશા બહાર રહેતા અથવા મોડા આવતા. શરૂઆતમાં બધું સારું ચાલ્યું. પરિતા અને અંજના વાંચતા રહેતા, મોડે સુધી જાગતા. ક્યારેક પ્રણવ પણ બંનેની કંપની આપવા આવી જતો, પોતાની બુક્સ લાવતો. કંઈ ન સમજાય ત્યાં પરિતા પાસેથી શિખામણ લેતો. ક્યારેય બે સાથે મળીને એમસીક્યુ સોલ્વ કરતા. પરિતાને ઊંઘ આવે તો પ્રણવ જઈને કોફી બનાવી આવતો. ક્યારેક અંજના નીચે સૂતી હોય તો બંને જણ કોફીના જગ લઈ ધાબા પર જતા રહેતા અને ક્યાંક સુધી બેસી રહેતા. શાસ્ત્રોમાં કહ્યું છે એમ કે સગા ભાઈ બહેનને પણ એકાંતમાં ન રહેવું જોઈએ. બે જુવાન હૈયા, રાતનો સન્નાટો, પરસ્પરની હૂંફ, ઉંમરનો તકાજો અને શરીરની ભૂખ. ક્યારેય બે એકબીજામાં ખોવાઈ ગયા ને દિલ દઈ બેઠા. એની એમને પણ સુધબુધ ન રહી ને જ્યારે ભાન થયું ત્યારે ખૂબ મોડું થઈ ગયું હતું. મર્યાદા વટાવી ગયા હતા. આમ ને આમ બે વર્ષ વીત્યા. પરિતા અને પ્રણવનો છુપો પ્રેમ હવે બંધ પોકારવાની અણીએ આવી પહોંચ્યો હતો. પ્રેમરૂપી વીછીએ બેયને ડંખીને ઝેર ચડાવી દીધું હતું. ત્યાં સુખી કે બેયને પોતાના સાચા સંબંધ નહોતા યાદ રહ્યા. આશાબેન અને પરેશભાઈના પગ તળેથી જમીન સરકી ગઈ જ્યારે પરિતાએ કહ્યું હતું કે એ પાછી વળવા માંગતી નથી, પણ પ્રણવ અને પોતે પ્રેમમાં છે. એ લગ્ન કરશે તો પ્રણવ સાથે જ, અન્યથા નહીં. આશાબેનને તો અવાચક બની સાંભળી જ રહ્યા. એમનું શરીર ઠંડુ પડવા લાગ્યું, આંખે અંધારા આવવા લાગ્યા. પડતા પડતા માન બચ્યા. થોડી વાર સુધી ઘૂંઘવાતા બે બેસી રહ્યા ને પછી આશાબેને પરિતાને એક થપ્પડ ઝીકી દીધી. તને ભાન પડે છે તે શું બોલે છે? તું અમારી આબરૂ છો, અમારા બેયની આંખનું રતન છો.
અરે, તારા પપ્પા તારા વિના એક દિવસ ન રહી શકે. એમનું સપનું હતું તને એન્જિનિયરિંગ બનાવવાનું. ભગવાનને એટલી વાર નહીં સંભાળતા હોય જેટલું તને યાદ કરી છે. તારી ખુશીની ખાતર દિલ પર પથ્થર મૂકી તને નજરથી દૂર કરી હતી. આવા કરતૂત કરવા મોકલી હતી તને? મમ્મી, રિલેક્સ, ચીલ. હું મોટી છું, મેચ્યોર છું, જાણું છું કે હું શું કરું છું. બાય તે વાય. મમ્મી, તે અને પપ્પાએ તમારી ફરજના ભાગરૂપે મારી કાળજી રાખી છે. હું તમારી એકમાત્ર સંતાન છું, એટલે દરેક મા બાપ બાળકો માટે બધું કરતા જ હોય છે. એમાં તમે કોઈ નવાઈ નથી કરી. પપ્પાને તો પહેલાથી જ દેખાડો કરવો, કોઈ ન ભણાવે, મોટી થયા ભેગી પરણાવી દે. એમની પાંખો ખોલતા શીખવી આકાશ આપીએ તો આપણી પરી દમાથી બહાર જાય ને. તું કરી રહી છો એ પાપ છે પરી. મા બાપને રંજાડીને આજ સુધી કોઈ સુખી નથી થયું. હું માં છું તારી, એટલે તને હાય નહીં આપું, પણ મારી આંખનું એક પણ આંસુ વેઠફાયું તો ઈશ્વર તને માફ નહીં કરે. તું ક્યારે સુખનો દિવસ નહીં જોવે. બેટા, હજુ કહું છું, વળી જા, આવતી રે મા પાસે. મા બાપ બાળકોના અવગુણો ઢાંકી દેતા હોય છે. ચાલ બેટા, ઊભી થા, બોલી આશાબેને પરીનું કાંડું પકડ્યું. પણ પરી પર તો ઈશ્કનો ભૂત સવાર હતું, એટલે હાથ ઝાટકીને પ્રણવ પાસે જઈ ઊભી રહી. આશા, તોય તું જીદે ચડી છે. હવે એવું ક્યાં રહ્યું છે જ? વળી તું ઓવર રિજેક્ટ કરે છે. જો તારે પરીને ક્યાંય તો પરણાવવી જ પડશે ને. મારા પ્રણવમાં શું ખામી છે? હાલ જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે. ભવિષ્યમાં સારી નોકરી મળી જશે. તારી દીકરીનું ભવિષ્ય ઉજ્જળ બનશે. મને વાંધો નથી તો તને શું છે? ને બીજું કે પરેશ કુમાર બે વર્ષમાં નિવૃત્ત થશે, પછી ક્યાં બેઠા રહેવાના છે? એમના પૈસા આવશે, એની વ્યવસ્થા કરવી પડશે ને. હું તો કહું છું, તમે બે પણ હા પાડી દો. બીજો કોઈ અજાણ્યા પૈસા સાચવે એના કરતાં પ્રણવ તો ઘરનો છોકરો કહેવાય ને. આમે પરી તમારી એક જ સંતાન છે. તમારું જે છે એ એનું જ તો કહેવાય. પરેશ કુમાર એને દૂર કરવા નથી માંગતા. મારો પ્રણવ ઘર જમાઈ બની સાથે રહેશે. વાહ મોટા બહેન, વાહ, ખૂબ સારી યોજના છે મા દીકરાની.
તમારા જેવા સ્વજનો હોય એમને દુશ્મનોની જરૂર જ નથી. હું જ મળી તમને ઘર ઉજાવડવા મારે મારા મોટા બેન છું. મારી માની જગ્યાએ રાખ્યા હતા તમને. સારો બદલો વાળ્યો. બનેવી સાહેબને જેટલી વાર ધંધામાં ખોટ ગઈ હતી એટલી વાર અમે ધંધો ઊભો કરવામાં મદદ કરેલી. આ મકાન લેવામાં પરેશે મદદ કરી. અમારું જ ઘર તોડતા સહેજે શરમ ન આવી? મેં તમારા ભરોસે મારા ઘરની આબરૂ, મારા પતિની અસ્મિતા અમાનત તરીકે મોકલી હતી. માસી હતા તમે મા જેવા. મેં દીકરીને તમારા ઘરે ભણવા મોકલી હતી. તમારી કુળવધુ થઈ વંશવેલો વધારવા નહીં. મને શરમ આવે છે કે હું તમારી સગી બહેન છું. આજથી આપણો વ્યવહાર હું પૂરો કરું છું. બોલી આશાબેન પરિતા તરફ વળ્યા. તે તારું દુર્ભાગ્ય લખી જ નાખ્યું છે તો હું શું કહી શકું? મા બાપ જન્મ આપી શકે, ભાગ્ય ન લખી શકે. તારા જ નસીબમાં સુખ નથી, નહીં તો આવી કુમતી ન આવત. ખેર, હવે કોઈ મતલબ નથી તને સમજાવવાનો. હું માં છું, વધુ અભિશાપ નહીં આપું, પણ તું ક્યારેય સુખી નહીં થા. તે એક લાચાર બાપની કૂણી નિર્દોષ લાગણીઓનું ખૂન કર્યું છે. તે એક અસહાય માની મમતાને જીવતી મારી નાખી છે. મારી બદદુઆ છે કે તું ક્યારેય સુખી નહીં રહે, ક્યારેય નહીં. આ સફેદ સાડી લાવી તો હતી, એક બેસણામાં જવાનું હતું એના માટે, પણ અમારા તરફથી લગ્નની ભેટ તરીકે તને આપું છું. ધામધૂમથી લગ્ન કર્યા હોત તો જાત વેચીને પણ તારું કરિયાવર કરત તારો બાપ. પણ તું લગ્ન નહીં, પાપ કરવા જઈ રહી છું, એટલે પાનેતરને બદલે સફેદ સાડી આપું છું, જે તને અમારી આશાઓના કતલની કાયમ યાદ અપાવશે. તે અમારા સપના ધૂળમાં મેળવી દીધા છે. પરી, મને જાત પર ફિટકાર વરસે છે કે તે મારી કુખે જન્મ લીધો. મારો પહેલા ખોળાનો દીકરો જન્મીને મરી ગયેલો, એની જેમ તુંય મરી ગઈ હોત તો સારું હતું. આ ઉંમરે આવો કલંક ન લાગત. તારો બાપ જીવતો મરી જવાનો, મને મારી નહીં એમની ચિંતા થાય છે. બોલી ભારે હૈયે આશાબેન આંખો લૂછતા કારમાં બેસી ગયા ને પરેશભાઈએ કાર હંકારી મૂકી.
આ બાજુ પરિતાએ પ્રણવ સાથે કોર્ટ મેરેજ કર્યા છ મહિના થયા હશે લગ્નને, ત્યાં પ્રણવને એક ટ્રક અકસ્માત નડ્યો અને ઘટના સ્થળે જ મૃત્યુ થયું. ઘરે સમાચાર પહોંચ્યા. નંદિનીબેન તો છાતી ફૂટવા લાગ્યા કે કોણ જાણે કેવી અભાગી મારા ઘરમાં આવી ગઈ, મારા દીકરાને ભરખી ગઈ. હવે એક મિનિટ ઘરમાં નહીં રહેવા દઉં. બે મા દીકરીએ પરિતાને મારીને ઘરમાંથી કાઢી મૂકી. પરિતા બે ઘર બની ભટકવા લાગી. અમદાવાદના રેલવે સ્ટેશન પર પરેશભાઈના સ્ટાફના કોઈ માણસે એને જોઈ. મેલા કપડાં, ભૂખરા વાળ, બોલવાની હોશ નહીં, જાણે બે ત્રણ દિવસથી કાંઈ ખાધું ન હોય. સૂની ચમક વિનાની આંખો. પેલા ભાઈએ પરેશભાઈને ફોન કરી ભાડ આપતા કહ્યું કે તમારી દીકરીને અમદાવાદના રેલવે સ્ટેશન પર જોઈશે, લાગે છે તો આપણી પરી. પરેશભાઈએ એ માણસને પોતે આવી પહોંચે ત્યાં સુધી એનું ધ્યાન રાખવા જણાવ્યું. આશાબેન અને પરેશભાઈ બેય પોતાની દીકરીના આવા હાલ જોઈ ડઘાઈ જ ગયો. એને કારમાં બેસાડી ઘરે લઈ ગયા. પરી સાવ શૂન્ય મનસ્ક થઈ ગઈ હતી. ન કોઈ સાથે બોલે, ન જવાબ આપે. મા બાપ બંને ચિંતામાં મુકાયા. આખરે એક સંબંધીએ મનોચિકિત્સકને બતાવવા જણાવ્યું, એટલે એની પાસે કાઉન્સિલિંગ કરાવી માંડ પરિતાને નોર્મલ કરી. છેવટે પોતાની નાતમાં તો આ વાત ફેલાતા કોઈ અપનાવવા તૈયાર ન થયું, એટલે પારકી નાતમાં પરિતાથી પંદર વર્ષ મોટા બીજો વરને બે છોકરાના બાપ સાથે સાદી રીતે પરિતાના લગ્ન કરાવી વળાવી દીધી. મિત્રો, આજની વાર્તાને હું અહીંયા જ સમાપ્ત કરું છું. આશા રાખું છું તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, અમારું પણ એક નાનકડું કામ કરી દેજો. તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય તમારો અભિપ્રાય જણાવશો અને એક લાઈક કરી અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો. અન્યથા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજ એક નવી વાર્તા સાંભળવા મળતી રહે. બસ આટલું કામ કરી દો એટલે અમને નવી નવી વાર્તા લાવવામાં આનંદ મળે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત.